Vadodara highway L&T knowledge city company પાસે એક ફોર વ્હીલર કાર પલટી ખાઈ ગઈ. ગાડી જ્યારે પલટી ખાધી હોય ત્યારે જાણવા મળી રહ્યું છે કે એ જ ગાડીમાં વિપુલ પ્રમાણમાં, એટલે કે મોટા માત્રામાં દારૂનો જથ્થો હતો. ડ્રાઈવર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતાની સાથે જ અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં ગાડી જ્યારે પલટી ખાધી ત્યારે મોટી માત્રામાં ગાડીમાં રહેલો દારૂનો જથ્થો બહાર પડ્યો હતો, ત્યારે લોકોએ અહીંયા દારૂની લૂંટ પણ ચલાવી હતી તેવી પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી છે, આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના બાદ સ્થાનિકોએ દારૂની લૂંટ ચલાવવાની કોશિશ પણ કરી, જેને કારણે હાઈવે પર હંગામો પણ સર્જાયો. પ્રાપ્ત માહિતી મુજબ એક ફોર વ્હીલર ગાડી હાઈવે પરથી ઝડપથી જઈ રહી હતી ત્યારે અચાનક ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતાની સાથે જ ગાડી પલટી ખાતી. ગાડીમાં દારૂ ભરેલો જોવા મળતા જ કેટલાક લોકોએ બોટલો લઈ જવાની પણ કોશિશ કરી હતી. સ્થાનિકોએ લૂંટ ચલાવી છે, પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. પ્રત્યક્ષદર્શીઓ માટે જણાવ્યા મુજબ ગાડી પલટી જતા જ આજુબાજુના લોકો ત્યાં દોડી આવ્યા હતા. કેટલાક લોકોએ દારૂની બોટલ ઉઠાવી અને ભાગવાનું પણ શરૂ કર્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. લોકોએ લૂંટેલી બોટલો જપ્ત કરવા કાર્યવાહી પણ શરૂ કરી. કાયદેસરની તપાસ શરૂ કરી છે. આ મામલે પોલીસે તપાસ શરૂ કરી અને દારૂ કયા રાજ્યમાંથી લાવવામાં આવ્યો હતો, કોને પહોંચાડવામાં આવ્યો હતો તે અંગે તપાસ ચાલી રહી છે. Gujarat માં દારૂ પર પ્રતિબંધ હોવા છતાં કઈ રીતે સપ્લાય થઈ રહ્યો છે, એક મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે.